મારી વાત કરું તો જ્યારે 18/7 પેલું આંદોલન ગાંધીનગરની અંદર થયેલું હતું, સેક્ટર 27ની અંદર પૂરેલા હતા અમે 250 લોકો ત્યારે ઉમેદવાર હતા. ત્યારથી લઈને આજે 7 મહિનાથી સતત આંદોલન કરી કરીને હું થાકી ગયો છું. માનસિક રીતે એમ થાય ને તો કે હારી ગયા છે. આ એમ થાય છે કે આ બધું બીએસસી, એમએસસી, બીએડ અને બે બે અઢી અઢી વર્ષ સુધી અહીં તૈયારી કરી છે, કેટલા એકેડમીમાં પૈસા નાખ્યા, તો છેલ્લે એમ થાય કે આડું આ બધું જફામારી કરવા કરતાં તો આના કરતાં એને મરી જવું સારું. નહીં મરાતું કે નહીં જીવાતું. સરકારને પોતાની સીટો બધી આવી જાય છે તો એટલી તો એને એટલીસ્ટ ખબર પડવી જોઈએ કે ઉમેદવાર દર વખતે આવે. પોતાનું સુરક્ષા ખાતું હોય તો 12,000ની ભરતી કરી અને આજે 1.5 વર્ષ થયું હોય, તાલીમ પૂરી થઈ તો નવી જાહેરાત કરે હર્ષ સંઘવી સાહેબ કે અમે ફરીથી 12,000ની ભરતી કરીશું. પોતાનું સુરક્ષા ખાતું તો મજબૂત, બાકી બધું ભાડમાં જાય. તો મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ તો તમે ભરતી કરો, તમને કોઈ શિક્ષણ ખાતામાં રસ ન હોય તો અમને ચોખ્ખી ના પાડી દો કે ભાઈ ભરતી નહીં કરીએ. અમને આજે એમ થાય છે કે જીવવા કરતા મરી જાય, નહીં ઘરના રહેતા કે નહીં ઘાટના રહેતા. લોકોને આજે જવાબદારી દઈને થાકી ગયા. નહીં આજે ક્યાંય છોકરીને માગા નાખીએ ને તો એ લોકો એમ કે છોકરો શું કરે, તો કે આંદોલન કરે. લોકો કોઈ દેવા માટે તૈયાર નથી અને ઘરનાઓ કઈ કઈ થાકી ગયા કે 2.5 વર્ષથી તો ગાંધીનગરમાં શું કરે, ના જખ મરાવે, તૈયારી કેમ નહીં? તારી પાસે તૈયારી હોય તો ક્યાં ભરતી તો થતી નહીં, સરકાર ભરતી તો લાવતી નહીં. તો આજે હું જ્યાં લગ્ન પ્રસંગમાં જાય ને તો બધા અમને પૂછે કે શું 2.5 વર્ષથી કરે, તારી નોકરી તો નહીં આવી. તો આજે અમે લોકો થાકી ગયા ખરેખર. અમે જોઈએ ને તો આજે એમ મરવાની હાલતે આવી ગયા. હવે સરકાર અમારી રિક્વેસ્ટ સાંભળે તો ઠીક છે, નહીં તો હવે તો રામ રાખે એમ રહેવા માટે તૈયાર છે. આજે હૃદયમાં ક્યારેક દબાણ આવી જાય, સારું એમ થઈ જાય કે રાત્રે કંઈક ઊંઘમાં મરી ન જાય. ખરેખર હુઈએ ને ઉઠીએ ત્યાં સુધી એને ઊંઘમાં રાત્રે એક જ વસ્તુ આવે કે ભરતી સરકાર કરશે કે નહીં કરે. લાખો કરોડો રૂપિયા આમાં ખર્ચી નાખે બધા ઉમેદવાર, પણ સરકારને કંઈ પડી નથી. જાય તો ક્યાં જાય, કોઈ વાત સાંભળવા તૈયાર નથી. મુખ્યમંત્રીને કહે તો એમ કહે છે કે મને તો ખબર જ નથી કે ભરતી ક્યાં પહોંચી. આ તે શિક્ષણ મંત્રી પાસે જાય તો એમ કહે કે આ ભરતી લેવી તો લે, નહીં તો gyansahayak જ રહેશે. સચિવ પાસે જાય તો એવું કહે છે કે મારી પોલિસીમાં કોઈ બદલાવ નહીં આવે. નિયામક સાહેબને કહેવા જાય તો એમ કહે છે કે ભરતી આવશે, પેન્ડિંગમાં છે, પેન્ડિંગમાં છે, હમણાં આવશે. થાકી ગયા છે, આજે કોઈ સપોર્ટ માટે તૈયાર નથી. આજે દર વખતે આંદોલનમાં અમે 200 250 લોકો આવીએ, બાકી બધા ઘરે રહે તો ક્યાં જાય, કોઈ વાત સાંભળવા માટે તૈયાર નથી. સરકાર સાંભળે તો ઠીક છે, નહીં તો અત્યારે વિદ્યાર્થીઓ જે હૃદય રોગના હુમલાથી મરી જાય ને એ આવી રીતે ભણી ભણીને મરી જાય. કોઈને બીપી નથી હોતું પણ આવી રીતે ભણી ભણીને મરી જાય, છોકરો ગાંડો થઈ જાય. આજે ગાંડા થઈ ગયા બધા, પાછળ તમે જો ને બધા ગાંડા થઈ ગયા. આ તો અંદરનો એક રામ જીવે ને એટલે અહીંયા આવે દર વખતે.